નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના બારીપુરા ગામે 7 જેટલા ગામની નવીન ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રી આવાસના નવનિર્માણ અર્થે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે અધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ગામના સરપંચ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 1 કરોડ 75 લાખના ખર્ચે 7 જેટલી ગ્રામ પંચાયત ઇમારત નવી બનાવવામાં આવશે, જેનું ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ દિનેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવીના હસ્તે ખાતમુહૂર્ત થયું. બારીપુરા ગામે ખાતમુહૂર્ત કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકાર દ્વારા જે જે વચનો આપવામાં આવ્યા છે, તમામ વચનો પરિપૂર્ણ કરવામાં આવી રહ્યા છે. છેવાડાના ગામો સુધી સવલતો પહોંચે એના માટે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવી છે. નાનામાં નાના ગામની ગ્રામ પંચાયતો અને તલાટીઓના આવાસ માટેને આજે અહીંયા 7 ગામ માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જેમાં પુડા, કુંવરવાડા, રાજલી, ડાંગીગુવા, બારીપુરા, ગોજાલી અને વાયતપુરા, આમ 7 ગ્રામ પંચાયતના મકાનો, એક મકાનની પાછળ 25 લાખ રૂપિયા જેવી માતબર રકમ, એટલે કે 7 મળીને 1 કરોડ 75 લાખનું અહીંયા આગળ કામગીરી ચાલુ કરવામાં આવતી આવે છે. અને આ સાતે સાત ગ્રામ પંચાયતો 6 મહિનાની મુદતમાં પરિપૂર્ણ થશે. જે કામોનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એ કામોને લોકાર્પણ પણ અમારા દ્વારા થાય છે એવું અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહેલું છે. અને એ જ પ્રમાણે ભારતીય જનતા પક્ષના તમામ ધારાસભ્યો, સાંસદો કે અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે કામનું ભૂમિપૂજન કરે છે એનું લોકાર્પણ પણ સમય મર્યાદામાં પૂર્ણ કરાવીને કરવામાં આવે છે. આ 6 મહિના પછી આ તમામ ગામોના ગ્રામ પંચાયતો અને તલાટી આવાસનું લોકાર્પણ અમારા હાથે થશે એવી ખાતરી આપું. 6 મહિનામાં બધા જ કામો પૂર્ણ થશે અને ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાં લોકોની જે સુવિધાઓ છે એ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.